ધનસુરા - મોડાસા હાઈવે પર ટ્રક અને ઇકો કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ઇકો કારના ચાલકનું ઘટના સ્થળે જ મોત. મૃતક વ્યક્તિ કોલવડા ગામનો મોન્ટુ ખાંટ હોવાની માહિતી. બનાવને લઈ ફાયર અને એકસો આઠ એમ્બ્યુલન્સ અને ધનસુરા પીઆઈ દીપિકા પ્રજાપતિ સહિત પોલીસ ઘટના સ્થળે. અકસ્માત બાદ આઈસર ટ્રકમાં લાગી ભીષણ આગ. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. બનાવને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા. આઈસર ગાડીના ડ્રાઈવરનો આબાદ બચાવ. Story report by Jagdish Solanki, Aravalli.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.